તો મિત્રો જુઓ, આપણું આઈસર ભરાઈ ગયું અને આપણે આ રીતે પાછળથી પેક કરી દીધું અને આપણી ટપલ પણ આવી જાય છે. તો જુઓ મિત્રો, આ બાજુ ઈડરના પહાડ. અહીંયાથી ટર્ન લઈ લઈએ પહેલા ખાલી સાઈડ. જોઈ લો આ ઈડરની બજાર. તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા ટાઈમ સવારનો બપોરના સવા બાર અને આપણે ગાડી ભરવા જવાનું ઓર્ડર આવી ગયો છે. તો આપણે ગાડી ભરવા જઈએ છીએ ડોંગામાં. તો જુઓ, અત્યારે આપણે નીકળી આવ્યા છીએ અને આ રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. આ છે અમદાવાદ અસલાલી વાળો રિંગ રોડ અને આપણે ગાડી ભરવા જવાનું છે સાણંદ ડોંગામાં. તો અહીંયાથી બધે આગળ જઈએ, પહેલા ગાડી ભરવા જોઈએ, ત્યાં જઈને ક્યાંનો માલ ભરાય છે, કેટલા ટાઈમમાં ભરે છે, આ તે બતાવું તમને આગળની જર્ની. તો મિત્રો, બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો જુઓ, આપણું આઈસર ભરાઈ ગયું અને આપણે આ રીતે પાછળથી પેક કરી દીધું અને આપણી ટપલ પણ આવી જાય છે. તો હવે અહીંયાથી આપણે વધે આગળ. તો મિત્રો જુઓ, આપણે ગાડી ભરીને નીકળી આવ્યા અને અત્યારે પહોંચી આવ્યા સાણંદ ટોલ પ્લાઝા ઉપર. અને મિત્રો, આપણે આ માલ ભર્યો છે એ ખાલી કરવા આપણે જવાનું છે ઈડરથી આગળ. ઈડરથી આગળ કંઈક ચિત્રોડા કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. તો હવે તો ત્યારે ખાલી કરશે, સવારે જ જશું ખાલી કરવા, કેમ કે અત્યારે બી ચાર તો વાગી ગયા, તો યા જશું તો યા રાત્રે તો ખાલી થશે નહીં અને આપણે ડીઝલ પણ લેવાનું છે. એટલે જો આપણે અહીંયાથી નીકળી જઈએ અને અસલાલી જઈને આપણે આઈસર રાખી દઈશું અને ત્યાંથી ડીઝલ લઈને ત્યાં સૂઈ જઈશું અને સવારે વહેલા નીકળીશું ખાલી કરવા જવા માટે ચિત્રોડા, જે હિંમતનગરથી ઈડર રોડ ઉપરથી કંઈક અંદર આવેલું છે, ત્યાં આપણું આઈસર ખાલી થશે. તો કંઈ નહીં, હવે ટોલ ક્રોસ કરીને વધે આગળ. તો મિત્રો જુઓ, ગુડ મોર્નિંગ, આપણી સવાર થઈ જઈ અને આપણે અહીંયા ટાંકો પણ ફૂલ કરી દીધો. તો હવે અહીંયાથી નીકળીએ આપણે ગાડી ખાલી કરવા જવા માટે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. હવે વધે આગળ. તો મિત્રો જુઓ, આપણે અસલાલીથી નીકળ્યા ત્યારે કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે આપણે અમદાવાદ એસપી રિંગ રોડ છે, જે સરદાર પટેલ રિંગ રોડ, એ આપણે અહીંયા આગળ આગળ નથી જવાનું, અહીંયાથી પૂરા કરી દઈશું. આ છે ચિલોડા સર્કલ, નરોડા એરપોર્ટ વાળો રોડ. આ લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો નરોડા એરપોર્ટમાં અને આપણે આ સર્કલેથી ઘુમરો મારી અને રાઈટ લેવાની છે, એટલે એ આવી ગયો હિંમતનગર હાઈવે. તો અહીંયાથી આપણે સર્કલ ક્રોસ કરી અને રાઈટ લઈ લઈએ એટલે પછી હિંમતનગર હાઈવે પકડી લઈએ, કેમ કે આપણે માલ ભરે છે ઈડરથી પહેલા અને કંઈક હિંમતનગરથી આગળ કંઈક ચિત્રોડા કરીને કે ભૂતિયા ભૂતિયા કરીને કંઈક ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. હવે એક્ઝેક્ટ ક્યાં આવ્યું એ તો આપણે નથી જોયેલું, પણ આપણે લોકેશન મંગાવી લઈશું એટલે લોકેશન ઉપર ચાલ્યા જશું. તો જો આ બ્રિજ પૂરો થાય ત્યાંથી આવી જશે આપણો હિંમતનગર વાળો હાઈવે. તો હાઈવે ઉપર કન્ટિન્યુ ચાલ્યા જશું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો જુઓ, આપણે પ્રાંતિજ ટોલ ક્રોસ કરીને ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે, અને ત્યાંથી ચા પાણી કરીને નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ. અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા મોતીપુરા સર્કલ. તો જુઓ મિત્રો, આ છે હિંમતનગરનું મોતીપુરા સર્કલ અને આપણે હિંમતનગરમાં એન્ટર કરી લીધું આપણું આઈસર. તો અહીંયાથી આપણે આગળથી લેફ્ટ લઈ લઈએ એટલે હિંમતનગર બાયપાસ ઉપર આવી જઈશું, કેમ કે હિંમતનગર સિટીમાં તો નો એન્ટ્રી છે, એટલે અહીંયાથી લેફ્ટ લેવી પડશે આપણે. તો જો અહીંયાથી ખાલી સાઈડ આવી ગયું ભરવાનું. મોટા અંબાજી એકસો પાંચ કિલોમીટર બતાવે છે અહીંયાથી. આ સીધો રસ્તો જતો રહીએ હિંમતનગર સિટીમાં, આપણે લઈ લઈએ બાયપાસ બાજુ. જોઈ લો, આવી ગયા આપણે હિંમતનગરના બાયપાસ ઉપર. હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જશું. તો મિત્રો જુઓ, આ હિંમતનગર બાયપાસ ઉપર આ સર્કલ આવ્યું છે. આ સર્કલ થી લેફ્ટ સાઈડ મહેસાણા જવાય સડસઠ કિલોમીટર, અને આ રાઈટ સાઈડ હિંમતનગર સિટીમાં જાય છે. તો મિત્રો આ સર્કલનું નામ શું છે એ મને નથી ખબર, તો કોઈ આ બાજુથી વિડીયો જોતા હોય તો કમેન્ટ કરીને જણાવજો કે આ સર્કલનું નામ શું કહેવાય. હિંમતનગર બાયપાસ ઉપરનું સર્કલ છે. તો જુઓ, આપણે હવે આ સર્કલ ક્રોસ કરી અને ચાલે જઈએ આગળ. સવાર સવારનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. ટાઈમ વાગી ગયા પોણા નવ. તો હવે વધીએ આપણે આગળ. તો મિત્રો જુઓ, આપણે હિંમતનગર બાયપાસ ક્રોસ કરી લીધો અને હિંમતનગર બાયપાસ ક્રોસ કરીને પહોંચી આવે આપણે ઈડર વાળા હાઈવે ઉપર, જોઈ શકો છો. અને આવું કંઈક આવ્યું છે અહીંયા આગળ હાંસલપુર વીરપુર કરીને, એ ક્રોસ કરીએ છીએ અત્યારે. તો હવે આપણે કન્ટિન્યુ ચાલે જ જવાનું છે આ ઈડર હાઈવે ઉપર, અને આગળથી ક્યાંકથી ભરવાનું છે તો હવે લોકેશન આપણે મંગાવી લઈએ, કેટલેથી ભરવાનું છે આ તે એ રીતે જોઈ લઈએ, પછી બતાવું એ બાજુનો વ્યૂ તમને. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો.
તો જુઓ, અહીંયા આપણે ખાલી કરવાનું તો એ આવી ગયા અને આઈસર લગાવી દીધું. તો હવે અહીંયાથી ખાલી કરી અને પછી નીકળીએ. તો મિત્રો જુઓ, આપણે આઈસર આપણું ખાલી કરીને નીકળી આવ્યા ભૂતિયા ગામ, અને ત્યાંથી આ રસ્તો ઈડર બાજુ નીકળે છે. જોઈ શકો છો આ ઈડરના પહાડ બધા. તો આપણે ચાલ્યા જઈએ ઈડર બાજુ. આગળ ઈડરનો વ્યૂ બતાવું તમને. જોઈ શકો છો આ બધા ઈડરના ડુંગરા, ઈડરિયા ગઢ ચેક કરો. અને આ બાજુ ગામડામાં મિત્રો રસ્તો સિંગલ પટ્ટી હોય છે આવો, એટલે ક્યારેક મોટું વાહન સામે આવી જાય ને ત્યારે તકલીફ પડે. અત્યારે જો કે ખાલી ગાડીમાં તો વાંધો ના આવે, પણ ભરેલી ગાડી હોય ત્યારે કેવરાવે થોડું. તો દોસ્તો જુઓ, આપણે આવી ગયા હાઈવે ઉપર ઈડરમાં. મતલબ આપણે આગળ ચોકડી પડે ત્યાંથી લેવાની છે લેફ્ટ સાઈડ. મતલબ ગામડાના જે સિંગલ પટ્ટી રસ્તા હતા ત્યાંથી તો બહાર આવી પહોંચ્યા. એટલે જો આ હાઈવે આવી ગયો આગળ, ત્યાંથી આપણે ઈડર બાજુ લેફ્ટ સાઈડ લઈ લઈશું આઈસર આપણું. ને ટાઈમ વાગી ગયો એક ને સાત. તો હવે ક્યાંક જમવાનું કરીશું આગળ. ઈડર ક્રોસ કરી લઈએ પહેલા, પછી જમવા રાખીએ ક્યાંક. અહીંયાથી ગાંધીનગર એકસો ચાર કિલોમીટર છે. તો જો આ ચોકડીથી આપણે ડાબા હાથે લેવાની છે, તો અહીંયાથી લઈ લઈએ. જુઓ તો જુઓ મિત્રો, આ બાજુ ઈડરના પહાડ જોઈ શકો છો, ઈડરનો વ્યૂ ભાઈ પહાડોનો. તો મિત્રો જુઓ, આપણે ઈડરમાં ચાલ્યા જઈએ છીએ અને આગળ આવશે ઈડર બજાર. પણ આજે વાર છે રવિવાર, વિડીયો અપલોડ થશે સોમવારે, પણ અત્યારે રવિવાર છે આજે. તો રવિવારના હિસાબે અહીંયા કઈ એટલી બધી પિંજણ નથી આજે ઈડરમાં, નહીતર અહીંયા આગળ ટ્રાફિક બાફિક આજે ભરે ભરે હોય, પણ એટલું બધું છે નહીં કે આજે રવિવારના હિસાબે પચાસ સિત્તેર ટકા દુકાન બંધ છે. તો જોઈએ હવે આગળ જઈને બજારમાં કેમનું રહેશે, બતાવું તમને ઈડર બજારનો વ્યૂ. હાલો તો દોસ્તો જો આપણે પછી હવે ઈડરમાં, મતલબ ઈડરમાં જ ચાલીએ છીએ, પણ આ ઈડર બજાર આવી ગયું અને અહીંયાથી આપણે લેવાની છે લેફ્ટ સાઈડ. અહીંયાથી ટર્ન લઈ લઈએ પહેલા ખાલી સાઈડ. જોઈ લો આ ઈડરની બજાર. આજે રવિવારના હિસાબે અહીંયા પિંજણ નથી એટલી બધી મિત્રો, નહીતર અહીંયા ખરા બપોરે પણ ઈડરના લોકો જપતા નથી, બજારમાં ફરાફર જ હોય. હું જ્યારે બી આ બાજુ નીકળ્યો છું ત્યારે આ બજાર ભરી ભરી જ જોવા મળે મને. એક જતા સારું છે, બધાનો ધંધો ચાલ્યા કરે, કમાઈ કમાઈને પૈસા ભેગા કર્યા હોય લોકો એ તો વાપરવા માટે આવી જાય બજારમાં. અને ઈડરની બજાર પણ એટલી મોટી છે મિત્રો.
બજાર એ મોટી જ છે હો ઈડરની. જો આ આવી ગયું ઈડરનું બસ સ્ટેન્ડ. સલામત સવારી એસટી અમારી. જોઈ લો આ બધું ઈડર. એક સાઈડ ચાલુ થઈ ગયું આ રેલવેનું નારું, એટલે વાંધો નથી આવતો. નહીં તો પેલા નારું બનતું હતું ને તો અહીંયા પણ બહુ ટ્રાફિક થતો હતો. આ ઈડર ક્રોસ કરીને આવ્યું આવું નારું. જો તો મિત્રો જુઓ, હવે આ ઈડરને કહીએ અહીંયાથી બાય બાય, અને આપણે હવે સફર સ્ટાર્ટ રાખીએ અને ક્યાંક જમવાનું આવે તો જમી લઈએ પહેલા આગળ હોટલે, પછી જમી બમીને જર્ની સ્ટાર્ટ કરીએ આગળની. તો બધા વિડીયોમાં બને રહેજો છેલ્લે સુધી. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે હવે ઈડર ક્રોસ કરી લીધું અને હવે ચાલે જ જવાનું છે સાહેબ હિંમતનગર બાયપાસ સુધી. હિંમતનગર આવે ત્યાંથી બાયપાસ ઉપર ચડાવવાની છે, પણ એ પહેલા મેં જોયેલું છે એક હોટલ છે આગળ, ત્યાં જમી લઈશું. ઈડર ક્રોસ કરીને સદાતપુર કરીને આવ્યું, એ સદાતપુર ક્રોસ કરીએ છીએ અત્યારે. હજી આગળ એક કૃષ્ણનગર કરીને આવે છે આ બાજુમાં, તો એ પણ આપણે ક્રોસ કરી લઈશું. અને એના પછી ક્યાંક આગળ હોટલ આવે છે વ્યવસ્થિત, તો ત્યાં આગળ મસ્ત કાઠિયાવાડી જમીશું આજે, અને પછી જમીને જ આગળ સફર સ્ટાર્ટ કરીશું. તો મિત્રો અત્યારે આપણે પહોંચી આવ્યા હિંમતનગરના બાયપાસ ઉપર અને ઈડર ક્રોસ કરીને આઈસર રાખ્યું હતું જમવા માટે. તો ત્યાં આગળ સરસ મજાનું એક નંબર જમી લીધું, પણ ત્યાં આગળ જમવા ગયો ત્યાં ફેમિલી હોટલ ટાઈપ હતું મતલબ, એટલે એમ કે વિડીયો બનાવવામાં થોડી શરમ લાગી મને, એટલે મેં વિડીયો ન બનાવ્યો. પણ કંઈ નહીં, આપણે જમી બમીને કમ્પ્લીટ નીકળી ગયા ટેટા જેવા થઈને, અને હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જ જઈશું. અને આપણે ગાડી ભરવાનો કોઈ પ્રોગ્રામ છે નહીં આજે, હજી ફોન નથી આવ્યો, એટલે આપણે ગાડી રાખી દઈશું અસલાલી પાર્કિંગમાં પેટ્રોલ પંપ ઉપર, અને ત્યાં ગાડી રાખીને આપણે જતા રહીશું ઘરે. પછી કાલે ફોન આવશે એટલે કાલે આપણે ભરવા જશું સાણંદ, તો જોશું પછી કાલે ક્યાંનું ભરાય છે આ તે એ બધી આપણે કાલે જોવા મળશે. તો જુઓ અહીંયા આગળ હવે પહોંચવા આવ્યા છીએ આપણે હિંમતનગર બાયપાસના ટોલ નાકાએ. હિંમતનગર બાયપાસનું ટોલ નાકું આવવાની તૈયારી છે આગળ. તો અહીંયાથી મિત્રો રિટર્ન જ જવાનું છે, એટલે એમ કે એકનું એક વિડીયોમાં રિપીટ કરવામાં પણ મજા ન આવે. એટલે હવે આપણે આ વિડીયોને પણ કરીએ અહીંયા પૂરો. મળીએ સવારે બીજા એક નવા વિડીયોમાં. મસ્ત કંઈક સારી લોંગ ટ્રીપ ભરીશું, તો એનો વ્યવસ્થિત વિડીયો સારો ઉતરે કે કંઈક તમને નવું જોવા મળે એવું કંઈક તમને પાછલા વિડીયોમાં બતાવીશ.
અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.